અને ફરતા આપણે મોતી અને લેઝી ડેઝી ટાંકો અને લેઝી ડેઝી ટાંકો અને ફ્લાઇટ ટીચ, એટલે આપણો એકદમ સુંદર કાચ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ. જો આપણે નાનો ગોળ કાચ લઈ લીધો છે અને આપણે આ રંગોલીનો દોરો લેવાનો છે. આપણે આ આટી વાપરવાની છે. જો આવી રીતના લખેલું છે અને આવું નામ લખેલું છે. આવો જ રંગોલીનો દોરો વાપરવાનો, આ કંપનીનો જ તે સારામાં સારો આવશે. જો પાંચ નંબરની સોય લઈ લીધી છે અને આપણે છ ત્રાગડાવાળો દોરો આપણે પરોવી લીધો છે અને હવે આપણે ગમ લઈ લીધું છે. ગમથી આપણે કાચ ચોંટાડી દેવાનો છે. કાચની નીચે અહીંયા કાચ મૂકી દેવાનો છે. આવી છે છ. જો આપણે આવી રીતે ટપકા કરી લેવાના છે કે અહીંયાથી આપણે અડધો કાચ આખો આવી જાય એવી રીતના, અને એક અહીંયાથી ક્રોસ આવી રીતના, અને એક આ બાજુથી તેથી સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે અને સામે અહીંયા આવવા દેવાનો છે એક્ઝેક્ટ વચ્ચે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી રીતે આપણે નવી નવી ડિઝાઇન કાચની, અલગ અલગ bavaliyaની બધી ડિઝાઇનના ફોટા, વીડિયો બધું ચેનલમાં છે. તમે આખો વીડિયો જોજો, આખો વીડિયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના હેલા છે અને કેવી રીતના વર્ક કર્યું છે. તમે આખું આખું જોશો તો તમને સમજાશે અને અધૂરો વીડિયો જોશો તો તમને નહીં સમજાય, અને ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની, હું પાછું તમને સમજાવું છું. તો અહીંયાથી આપણે ચોકડી પાડી દીધી છે. હવે આપણે આ બાજુ સોય નાખવાની છે. અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે ખેંચી અહીંયાથી આપણે આંટી લેવાની છે. આ બંને દોરામાંથી સોય નાખવાની છે અને આવી રીતના આંટી લઈ લેવાની છે. આંટી લઈ અને પછી આ બાજુ આવવા દેવાનો છે. અહીંયા સોય કાઢી નાખવાની છે નીચે. આપણે એક ચોકડી અને ખાલી એક જ વાર હાલવાનું છે, બે ચોકડી નથી કરવાની. આવી રીતના વચ્ચેથી આપણે સોય નાખી અને સરખું કરી લેવાનું છે. વચ્ચો વચ આપણું આ ટપકું આવવું જોઈએ. અહીંયા દોરો કાઢ્યો અને ખેંચી લીધો આવી રીતના. અને હવે બાંધવાનો છે. આપણે કેવી રીતના બાંધવાનો છે એક અલગ અને નવી ડિઝાઇન કરવાની છે. હવે જો અહીંયાથી આવી રીતના દોરાની વચ્ચે સોય કાઢવાની છે ને આવી રીતના આંટી લેતી જવાની છે. બધાની અંદર બધા તાગડામાં આપણે આંટી લેતી જવાની છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બધા લોકો આપણી થાય અને એમને પણ આવા નવા નવા કાચ, નવી નવી ડિઝાઇન bavaliyaની, જો ગોળ છે, ચોરસ છે, ત્રિકોણ છે, લંબચોરસ છે, કાજુ કતરી છે, અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ પેટ, તો એમને પણ આવડે અને તમને ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની. હું બધાને એવું લેવું, દોરા કેવા લેવા, એવો બધો આપણે વીડિયો બનાવેલો છે ચેનલમાં. હવે અહીંયા પહોંચી ગયા છે. હવે આપણે આવી રીતના અહીંયાથી લઈ લેવાનું છે. જો આ દોરો છે, વચ્ચે ક્યાંય બીજે આંટી નથી લેવાની, આવી રીતના રાખી અને અહીંયાથી આપણે જવા દેવાનું છે અને આંટી લઈ લેવાની છે એ બાજુ. આવી રીતે ખેંચતું જવાનું અને આંટી પાડતી જવાની છે. આખામાં પહેલાં આપણે આંટીયું પાડી દેવાની છે આવી રીતના બધા દોરામાં.
જે આપણે આવી રીતના આપણે કાચ બાંધીએ છીએ ફરતો, એવી રીતના આપણે આમાં ડિઝાઇન કરવાની છે. આજે અલગ અને ન્યૂ પેટર્ન છે. આવી ડિઝાઇન તમે સાડીની બોર્ડર, બ્લાઉઝની બોર્ડર, ડ્રેસની બોર્ડર, ડ્રેસના ગળામાં અને કોઈ પણ તમારે ન્યૂ પ્રોજેક્ટ બનાવતા હોય પ્રોજેક્ટમાં બધે તમે આ વાપરી શકો છો. આવી રીતના કરતું જવાનું છે અને આખી ડિઝાઇન અહીંયા સુધી પૂરી કરી લેવાની છે. આવી રીતે બધાને આવડી જાય અને એકદમ સહેલી રીત છે, બધાને આવડી જાય એવો સરસ અને મસ્ત કાચ છે. જો અહીંયા આપણે સોય કાઢી નાખવાની છે. હવે આ દોરાને ઊંચો લઈ લેવાનો છે અને થોડો ખેંચી લેવાનો છે. ગાંઠ પડી ગઈ હતી એટલે એ નીકળી જાય. જો હવે આપણે આ બાજુથી શરૂ કરવાનું છે, અહીંયાથી. દોરો તમારો નીચે જો આવી રીતના ફસાઈ જાય તો તમારે સરખો કરી લેવાનો, પાછો ખેંચી લેવાનો અને પછી પાછો આપણે ઊંચો કરવાનો એટલે આપણો દોરો સરખો થઈ જાય. હવે આપણે આ કર્યું છે એવી જ રીતના આમાં પણ કરતું જવાનું છે. તો એમાં પણ આવી રીતના જ લેવાનું છે. અહીંયાથી સોય નાખવાની છે અને દોરાની વચ્ચે સોય કાઢવાની છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મેં તમને પહેલાં પહેલાં દોરો બતાવ્યો, હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં એટલા માટે કહેતી હોઉં કે આખો વિડીયો જોવાનો. મેં તમને પહેલાં દોરાની આટી બતાવી હતી આવડી. આ જો આપણે એ જ દોરો લીધો છે, આ જે અત્યારમાં કાચમાં વાપરીએ છીએ એ જ છે આ દોરો. જો આમાં રંગોલી લખેલું છે, જો આમાં રંગોલી લખેલું છે, અહીંથી જો આખું રંગોલીનું નામ લખેલું છે. તમે રંગોલીનો દોરો વાપરો તો સારો આવે અને સારી ક્વોલિટીનો આવે. બધા કલર આમાં મળી જશે અને એકદમ સ્મૂથ દોરો આવે છે. જો આ આપણે અહીંયાથી જો અડીએ એકદમ સ્મૂથ દોરો આવે છે, કાપડમાં ક્યાંય ઘસ ઓલો નથી થતો, એકદમ સ્મૂથલી આખો ખેંચાઈ જાય છે. ને બીજા તમે બીજી ક્વોલિટીના દોરા આવે છે વાપરો તો સારા નથી આવતા, કાપડમાં ઘસાતા જાય અને દોરાના રેસા નીકળતા જાય છે અને કાપડમાં પણ સારા બેસે નહીં. આ દોરો એકદમ સરસ કાપડમાં બેસી જાય છે. તો તમે આવા સારા જ ક્વોલિટીના દોરા વાપરજો. અને સોય, દોરા, રિંગ, મિરર બધાની લિંક આપણે વિડીયોમાં આપેલી છે. તમારે કંઈ પણ ઓર્ડર કરવો હોય તો કરી શકો અને તમને લિંક ના મળે તો તમે મને કમેન્ટ કરજો, હું તમને લિંક મોકલીશ. મિરર બધા ફેન્સી મિરર છે, મેજિકલ મિરર, મેજિક મિરરમાંથી આપણે અલગ અલગ બધી વસ્તુ બનાવી છે. એના વિડીયો પણ ચેનલમાં છે, તમે જોઈ શકો છો. તમને ના મળે તો મને લિંક કહેજો, હું તમને લિંક મોકલીશ. કમેન્ટ કરજો, હું તમને લિંક મોકલી દઈશ. તો હું આવા મેજિક મિરર, અલગ અલગ ફેન્સી મિરરમાંથી બધી વસ્તુ બનાવી શકીએ. તોરણનો વિડીયો છે, આપણે બધા ફેન્સી મિરરનો અલગ અલગ વોલ પીસ બનાવી શકો. તમે સાડી બ્લાઉઝમાં ફેન્સી મિરરથી ડિઝાઇન કરી શકો. તમારી ચણિયા ચોળી બનાવવી હોય, એનું બ્લાઉઝ બનાવવું હોય તો અલગ અલગ મિરરથી તમે એને ડેકોરેટ કરી શકો. જો આપણે આખો કાચ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં મોતી ટાંકતા જવાના છે અને એવી રીતના આપણે ડિઝાઇન કરી કરવાની કાઢી નાખશું.
અને દોરો ખેંચી લેશું. આવી રીતે મોતી લઈ લેવાનું છે, સોયમાં ટાંકી દેવાનું છે અને મોતી ફરતો આપણે લેઝી ડેઝી ટાંકો કરવાનો છે. આવી રીતના મોતી લઈ લીધું છે. આપણો એકદમ મસ્ત અને બ્યુટીફુલ કાચ થશે આવડો. અહીંયા આપણે સોય કાઢી નાખી, પાછી અહીંયા સોય નાખવાની છે આવી રીતે અને મોતીની ફરતે આપણે લેઝી ડેઝી ટાંકો કરવાનો છે ને અહીંયા ઉપર સોય કાઢવાની છે પાછી. આવી રીતે આપણે આ ટાંકાની વચ્ચે સોય કાઢી નાખી ને આવી રીતના મોતી ટાંકી દેવાનો છે. ઉપર આપણે સહેજ મોટો ટાંકો લેવાનો છે એટલે આપણે આમ નાખવું પડે એવી રીતના દેખાવો જોઈએ. જો આવી રીતના આમ આપણે ફરતા મોતી ટાંકતા જવાના છે. અહીંયા પાછી સોય કાઢી નાખીશું. ટાંકા પાસે આપણે ટોટલ છ છે તો આપણે ફરતા છ મોતી ટાંકવાના છે. મોતી આપણે સોયમાં લેતું જશું અને અહીંયા ટાંકતા જશું. આવી રીતે ટાંકી દીધું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી નવી નવી કાચની ડિઝાઇન, bavaliya ની ડિઝાઇન, અલગ અલગ ફૂલની ડિઝાઇન, બહુ બધી ડિઝાઇન ચેનલમાં છે જ તે. તમને ન લિંક મળે તો તમે કમેન્ટ કરજો, હું તમને લિંક મોકલીશ. અલગ અલગ પેટર્નની છે, કાચ તો બહુ બધી ડિઝાઇનમાં છે. જો અહીંયાથી આપણે આવી રીતના થોડી ઉપર સોય કાઢવાની અને ટાંકો લેવાનો છે. આવી રીતના આપણે બધા મોતીમાં ફરતું કરતું જવાનું છે અને અહીંયા ઉપર થોડો મોટો ટાંકો લેવાનો એટલે એકદમ સરસ કાચ થઈ જાય. હજી આપણે આની ફરતે આજે ખાલા પડે છે બે મોતીની વચ્ચે, એમાં હજી આપણે ફરતા મોતી ટાંકી દીધા છે.
આગળ તો આપણે ડિઝાઇન
કેવા સરસ લાગે છે મોતી, જાણે એમ લાગે કે પાન થઈ ગયું છે, પાનની વચ્ચે આપણે મોતી લગાવ્યો છે. હવે આપણે અહીંયા પાછો લેઝી ડેઝી ટાંકો કરવાનો છે અહીંયાથી આવી રીતના અને પાછી અહીંયા નાખવાની છે. આપણે આ બધા મોતીની વચ્ચે એક એક લેઝી ડેઝી ટાંકો અને ફ્લાઇટ ટીચ એવી રીતના કરી દેવાનો છે. અહીંયા પછી સોય નાખવાની છે અને ટાંકો લઈ લેવાનો છે. આવી રીતના જ થોડો ઊંચો ટાંકો લેવાનો છે એટલે આપણો એકદમ ફાઇન અને બ્યુટીફુલ દેખાય કાચ. જો આવા કાચ તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં, સ્લીવમાં બધામાં કરી શકો અને તમારો કોઈ પણ પ્રોજેક્ટ હોય એમાં પણ તમે આવા કાચ યુઝ કરી શકો બનાવીને. જો અહીંયાથી આપણે ફ્લાઇટ ટીચ કરી નાખવાનો છે. આવી રીતના બે બાજુ ટાંકા લીધા અને વચ્ચે પાછી સોય કાઢવાની છે. આવી રીતના વચ્ચે સોય કાઢી અને આ દોરાની વચ્ચે લઈ લેવાની છે આવી રીતે, અને અહીંયા પાછી સોય નાખી દેવાની છે નીચે, એટલે આપણો ફ્લાઇટ ટીચ એકદમ સરસ થઈ જાય. જો કેવો સરસ થયો છે આપણો લેઝી ડેઝી ટાંકો અને ફ્લાઇટ ટીચ. આવી જ રીતે આપણે ફરતા ફ્લાઇટ ટીચ અને આપણો સરસ ફાઇન બ્યુટીફુલ કાચ તૈયાર થઈ ગયો છે.
છે જો આ લેઝી ડેઝી કરી
જો આપણે વચ્ચે કાચ બાંધીને પછી આપણે આંટી લઈ લીધી છે એટલે કાચ આખો બંધાઈ ગયો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank.